નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે લાઈવ લેક્ચર એટલે કે રિવિઝન લેક્ચરની શરૂઆત કરીએ છીએ. આજે નંબર ફાઈવ, પાંચમા લેક્ચરની અંદર આજે આપણે આંકડાશાસ્ત્ર અને સંભાવનાની ટોટલી થિયરી જોશું. આશા રાખું છું કે જે વિદ્યાર્થી મિત્રોને ગણિતમાં ખૂબ સારા માર્ક લઈ આવવા છે એ લોકોનું સૌથી પહેલું સ્ટેપ એ છે કે થિયરીની અંદર ખૂબ કમ્પ્લીટ હોવી જોઈએ. તમારું ખૂબ સારું ફોકસ થિયરી ઉપર હશે તો હંડ્રેડ પર્સન્ટ તમે પૂરેપૂરા માર્ક કવર કરી શકશો. અને અત્યારે પણ તમે ઘણું બધું જોયેલું હશે કે તમે ઘણા બધા પેપર આપ્યા હશે, તો મોસ્ટ ઓફ જે હોશિયાર વિદ્યાર્થી છે એને પેપરની અંદર સેક્શન બી, સેક્શન સી અને સેક્શન ડી એમાં લગભગ નહિવત એને પ્રોબ્લેમ થતો હશે. મોટા મોટા દાખલા બધા આવડી જાય, તકલીફ પડશે માત્ર ને માત્ર સેક્શન એની અંદર. તો એના માટે આપણે એડવાન્સ ફેમિલી કોર્સ લઈ આવ્યા છીએ, જેની અંદર દરેક ચેપ્ટરની અંદર છેલ્લે સુધી પહેલેથી લઈ બેઝિકથી લઈ એડવાન્સ સુધીના વિકલ્પો આપણે એની અંદર સોલ્વ કરાવીએ છીએ. પણ હાલ અત્યારે રિવિઝન લેક્ચર ચાલુ છે, એમનો આજે છેલ્લો પાંચમો લેક્ચર એટલે કે રિવિઝન લેક્ચર ફાઈવ, જે ચેપ્ટર તેર અને ચૌદ આંકડાશાસ્ત્ર અને સંભાવના માટે છે. તો હજી પણ જે વિદ્યાર્થી મિત્રોએ એડવાન્સ ફેમિલીની અંદર જોઈન્ટ થવું હોય તો ટૂંક જ સમયમાં તમારા માટે એક સરસ મજાનું ડિસ્કાઉન્ટ, બહુ મોટામાં મોટું ડિસ્કાઉન્ટ હું આપવાનો છું. તો એ ડિસ્કાઉન્ટ લઈ અને એ કોર્સની અંદર જોઈન્ટ થઈ જાઓ. જોઈન્ટ થવા માટે એપ્લિકેશન ડાઉનલોડ કરો, ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ DESHANI INSTITUTE download કરો અને ત્યાંથી તમને આની માહિતી મળી જશે. તો જલ્દીથી જલ્દી આપણી એપને ડાઉનલોડ કરો. ચેપ્ટર નંબર તેર આંકડાશાસ્ત્ર. પહેલા બધાની બેઝિક માહિતી લઈ લેશું. બેઝિક માહિતી થઈ જશે પછી જે એડવાન્સ લેવલની છે થિયરી એ પણ તમને આજે હું આ બે લેક્ચરની અંદર કમ્પ્લીટ કરાવી દઈશ. કદાચ થોડોક લેક્ચર લાંબો થશે, પણ આંકડાશાસ્ત્ર અને સંભાવનાનો હવે ફરીથી હું રિવિઝન લેક્ચર નહીં લઉં, ખાસ કરીને થિયરી માટે આજે હું કમ્પ્લીટ કરાવી દઉં છું. ડન. આંકડાશાસ્ત્રની અંદર સૌથી પહેલો પોઈન્ટ એ યાદ રાખવાનો છે તમારે કે મધ્યવર્તી સ્થિતિમાન ના મુખ્ય ત્રણ માપ છે. યાદ રાખજો, મુખ્ય ત્રણ માપો છે. પેલું મધ્યક, બીજું મધ્યસ્થ અને ત્રીજું બહુલક. તો યાદ રાખજો, મધ્યવર્તી સ્થિતિમાન છે એના મુખ્ય ત્રણ જ માપ છે, મધ્યક, મધ્યસ્થ અને બહુલક. આના સિવાયનું કોઈ પણ મધ્યવર્તી સ્થિતિમાનનું માપ નથી. Okay done. એક વખત હું ચેક કરી લઉં બધાના અવાજ ક્લિયર આવે છે મારો?
Okay done. ચાલો, હવે મધ્યકને સંકેતમાં આપણે એક્સ બાર વડે દર્શાવશું, યાદ રાખો. મધ્યસ્થને આપણે એમ વડે દર્શાવશું અને બહુલકને આપણે ઝેડ વડે દર્શાવશું. ડન. આ એના સંકેત છે, સંકેતને ધ્યાનમાં રાખવાના છે. બીજું, આ મધ્યક છે ને એને હું ખાલી તમને ટ્રીક આપું છું, પણ લખતા નહીં કે બોર્ડમાં. આ મધ્યક છે ને, મધ્યક એ મોસ્ટ આઈએમપી છે. આઈએમપી એટલે પૂછાવાની શક્યતા વાત નથી કરતો હું, તમને યાદ રાખવા માટે હું કરાવું છું. મોસ્ટ આઈએમપી, મોસ્ટ આઈએમપી એટલે શું કે આ બાકીના બે માપ છે એના કરતા વિશ્વસનીય માપ છે, પ્રચલિત માપ છે. તો યાદ રાખો એ મોસ્ટ આઈએમપી છે, એટલે કે પ્રચલિત માપ છે, વિશ્વસનીય માપ છે. ડન. તો આ પ્રશ્ન યાદ રાખજો. નેક્સ્ટ, હવે એક એક સ્ટેપમાં હું સમજાવીશ કે સૌથી પહેલા આપણે જોશું my dear મધ્યક. હવે મધ્યક છે એ બે પ્રકારે આવે. એક રીત આવશે અવર્ગીકૃત માહિતી અને એક બીજી રીત આવશે વર્ગીકૃત માહિતી. બહુ ટેન્શન ન લ્યો આ બધું શું છે, પણ આવો શબ્દ સાંભળો તો ચિંતા નહીં કરવાની. અવર્ગીકૃત માહિતી એટલે ધોરણ નવના પ્રશ્ન અને વર્ગીકૃત માહિતી એટલે ધોરણ દસના પ્રશ્ન. આવું કહેવાય નહીં, પણ હું તમને યાદ રહી જાય એના માટે શીખડાવું છું. ઓકે, ધોરણ નવનો ક્વેશ્ચન હશે તો એ અવર્ગીકૃત માહિતીનો હશે અને ધોરણ દસનો ક્વેશ્ચન હશે તો એ વર્ગીકૃત. તો આપણે બે ટાઈપના પ્રશ્ન જોવાના છે, બે ટાઈપની થિયરી આપણે જોવાની છે. શું કામ? કારણ કે બોર્ડના પેપરની અંદર બે વસ્તુ પૂછાય છે. Okay done. તો સૌથી પહેલા જોશું આપણે, જસ્ટ વન મિનિટ, મારો અવાજ ક્લિયર આવે છે છોકરાઓ? યસ યસ લખીને મોકલો, યસ એટલે મને ખબર પડે અવાજ આવે છે કે નહીં મારો. યસ છે, ચાલો ઓકે છે. Yes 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 yes, okay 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 okay, ચાલો ઓકે ડન ડન ડન. ચાલો, તો સૌથી પહેલા આપણે જોશું અવર્ગીકૃત માહિતી. અવર્ગીકૃત માહિતી એટલે શું?
તો મેં જેમ તમને ઉપર કીધું એમ નવમા ધોરણનો દાખલો, તો સો સિમ્પલ, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ આઈ છેદમાં એન, બરાબર? આ નવમા ધોરણનું સૂત્ર છે. દાખલા તરીકે હું તમને એમ કહું કે સચિને પાંચ દાવમાં નીચે મુજબ રન કરેલ છે, નવ્વાણું, અઠ્ઠાણું, પંચાણું, સો અને પચાસ. તો આ માહિતીનો મધ્યક શોધો. તો સો સિમ્પલ, તમને આ પ્રકારની કોઈ પણ માહિતી આપે તો યાદ રાખવાનું છે કે આને કહેવાય અવર્ગીકૃત માહિતી. ડન? જાઉં છો? Done, bye. તો આ પ્રકારની કોઈ પણ માહિતી પૂછાય તો આને કહેવાય અવર્ગીકૃત માહિતી. ઓકે, તો તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. કયો? એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ છેદમાં એન. ડન. તો આ આ થઈ ગઈ ધોરણ દસની માહિતી, એટલે કે કોષ્ટક વગરની માહિતી આવે એ ધોરણ નવની માહિતી છે. ડન. હવે જોશું આપણે ટેન્થ માટે, એટલે કે વર્ગીકૃત માહિતી. તો વર્ગીકૃત માહિતી એટલે કે કોષ્ટકવાળી માહિતી, એટલે કે ધોરણ દસની. તો એનો મધ્યક જોતો હોય તો યાદ રાખો કે એના માટે ત્રણ રીત છે. કેટલી રીત છે? ત્રણ રીત. કઈ કઈ ત્રણ રીત છે? આપણે એક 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 રીતને જોતા જઈએ અને કમ્પ્લીટ નક્કી કરીએ. રેડી. હવે જે પહેલી રીત છે એનું નામ છે સીધી રીત. સીધી રીતે. બીજી રીતનું નામ છે, એનું નામ છે ધારેલા મધ્યકની રીત.
અને ત્રીજી રીતનું નામ છે એનું નામ છે વિચલનની રીત, જેને તમે કહો છો પદ વિચલનની રીત. હવે જો સીધી રીતે દાખલો ગણવો હોય તો એનું સૂત્ર થશે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ એક્સઆઈ છેદમાં સિગ્મા એફઆઈ. ધારેલા મધ્યકનું સૂત્ર જોતું હોય તો એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ. અને એવી રીતે વિચલનનું સૂત્ર જોતું હોય તો એક્સ બાર બરાબર A plus sigma F I U I એને ગુણ્યા એચ, એને ગુણ્યા શું થઈ જશે? એચ. ડન. હવે આપણે બધાના ગુજરાતી નામ જોશું. અહીંથી હું શરૂઆત કરીશ, બધાના ગુજરાતી નામ એક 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 સમજાવું છું. જો મધ્યક છે એને એક્સ બાર તરીકે ઓળખાય છે, એ તો તમને ઓલરેડી ખબર છે. સિગ્મા એટલે કે સરવાળો, એફઆઈ એટલે કે આવૃત્તિ, ફ્રીક્વન્સી એનું ગુજરાતી નામ છે આવૃત્તિ, એક્સઆઈ એનું ગુજરાતી નામ છે મધ્ય કિંમત અથવા એનું બીજું નામ છે પ્રાપ્તાંકો. ડન. એના પછી જોઈએ એક્સઆઈ આવી ગયું, પછી કે સિગ્મા એફઆઈ. જો મિત્રો આ ખાસ યાદ રાખજો, આને કહેવાય કુલ આવૃત્તિ અથવા એનું બીજું નામ છે સ્મોલ એન. સિગ્મા એફઆઈ છે એને કહેવાય કુલ આવૃત્તિ અથવા એનું બીજું નામ છે સ્મોલ એન. પછી આવશે આપણા માટે એ, એને કહેવાય ધારેલો મધ્યક. પછી આવશે ડીઆઈ, તો એને કહેવાય વિચલન. પણ ખાસ યાદ રાખો એનું સૂત્ર થાય એક્સઆઈ માઇનસ એ. ડીઆઈ નું ગુજરાતી નામ વિચલન અને એનું સૂત્ર થાય એક્સઆઈ માઇનસ એ. ડન. ત્યાર પછી આવશે યુઆઈ, તો યુઆઈ ને પણ કહેવાય વિચલન, પણ એનું સૂત્ર એક યાદ રાખો, યુઆઈ નું સૂત્ર આવશે X I minus H X I minus A છેદમાં એચ, અને એચ ને કહેવાય વર્ગ લંબાઈ. That's all. ચાલો મધ્યકનું કામ પૂરું. ત્રણ રીતે, સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને વિચલનની રીત. સીધી રીતનું સૂત્ર, ધારેલા મધ્યકનું સૂત્ર અને વિચલનનું સૂત્ર, બધાના ગુજરાતી નામ પણ આપેલા છે. યાદ ન રહે તો રેકોર્ડિંગ લેક્ચર મૂકેલો હશે, ફરી પાછું એકવાર રેકોર્ડિંગ લેક્ચર જોઈ લો અને એના નામ બધા યાદ કરી લો. ડન. ત્યારબાદ એના પછી આવશે સેકન્ડ નંબર ઉપર બહુલક.
જો આમાં એક તમને હું શોર્ટકટ આપી દઉં ખાલી, કે સીધી રીત હોય તો તમારે ત્રણ અથવા ચાર ખાના બનાવવા, ધારેલો મધ્યક હોય તો ચાર અથવા પાંચ ખાના દોરવા, અને વિચલનની રીત હોય તો તમારે પાંચ ખાના દોરવાના છે. આ એક પાકું રાખજો. સીધી રીતમાં ત્રણ અથવા ચાર, ધારેલા મધ્યકમાં ચાર અથવા પાંચ અને વિચલનમાં પાંચ. ડન. હવે આપણે જોશું બહુલક. તો બહુલકને આપણે સંકેતમાં ઝેડ વડે દર્શાવીએ છીએ. તો આનું શું સિમ્પલ એક જ સૂત્ર છે. એની પહેલા આપણે અવર્ગીકૃત માહિતીની વાત કરશું. અવર્ગીકૃત માહિતી એટલે બેટા નવમા ધોરણ, તો એમાં બહુલક જોતો હોય તો યાદ રાખો, જે અવલોકન સૌથી વધુ વખત પુનરાવર્તન થતું હોય તે અવલોકનને તે માહિતીનો બહુલક કહે છે. રેડી? એટલે શું? હું તમને એમ કહું સચિન તેંડુલકરે નીચે મુજબ રન કર્યા છે, અઠ્ઠાણું, નવ્વાણું, સો, નવ્વાણું, પંચાણું, નવ્વાણું, નવ્વાણું, જીરો, આટલા રન કર્યા છે. તો કયું અવલોકન સૌથી વધારે આવ્યું? તો જુઓ, નવ્વાણું એક વાર, બે વાર, ત્રણ વાર અને ચાર વાર. તો નવ્વાણું છે એ માહિતીનો બહુલક થાય ઝેડ બરાબર નવ્વાણું. આ થઈ ગયું નવમા ધોરણનું કમ્પ્લીટ. રેડી? હવે જો દસમા ધોરણનું આવે તો યાદ રાખો કે ઝેડ બરાબર L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two એને ગુણ્યા એચ. ઝેડ એટલે બહુલક, એલ એટલે બહુલકીય વર્ગની અધઃસીમા, પછી એફ વન એટલે બહુલકીય વર્ગની આવૃત્તિ, પછી એફ જીરો બહુલકીય વર્ગની આગળની આવૃત્તિ, પછી એફ ટુ બહુલકીય વર્ગની પછીની આવૃત્તિ. હમણાં એક ઉદાહરણ દ્વારા તમને હું સમજાવી દઈશ. અને એચ એટલે વર્ગ લંબાઈ.
That's all. તો આ હતો તમારો બહુલક. હવે બહુલકની અંદર તમારે શું કરવાનું છે બેટા? સો સિમ્પલ. માની લો કે મારી પાસે એક રકમ છે વર્ગ દસ થી વીસ, વીસ થી ત્રીસ, ત્રીસ થી ચાલીસ, ચાલીસ થી પચાસ. અહીંયા આપી છે આપણને આવૃત્તિ પંદર, સત્તર, પચીસ, એકવીસ. તો આ માહિતીનો બહુલક કહે છે. તો સૌથી મોટી આવૃત્તિ તમારે જોવાની કઈ છે? તો કે પચીસ. That's all. આની ઉપર આપણે કામ કરશું. આ જે પચીસ છે એને કહેશું આપણે એફ વન, સોરી આને કહેશું આપણે એફ વન, આને કહેશું આપણે એફ ઝીરો અને આને કહેશું આપણે એફ ટુ. અને ત્યારબાદ જે આપણને બહુલકીય વર્ગ મળશે એ આ પચીસની ઉપર જે છે એ આપણો બહુલકીય વર્ગ, એટલે કે પાંત્રીસથી ચાલીસ. એમાં જે આ પેલું હોય એને કહેવાય એલ. તો એલ બરાબર કેટલા આવશે? પાંત્રીસ. That's all. આને સૂત્રમાં મૂકી દેશો, સાદુરૂપ આપી દો, ઝેડ તૈયાર. નેક્સ્ટ, એના પછીનો પોઈન્ટ આવશે આપણે મધ્યસ્થ, જેને આપણે સંકેતમાં એમ વડે દર્શાવશું. ઓકે, ચાલો just one minute my dear. So chapter number ચૌદ, સંભાવના રમત. તો યાદ રાખો કે એના કુલ પરિણામ બાવન હોય, રાઈટ? એમાં સૌથી પહેલા ચાર પ્રકાર પડશે. પહેલો પ્રકાર કાળી, બીજો પ્રકાર લાલ, ત્રીજો પ્રકાર ફૂલી અને ચોથો પ્રકાર ચોકટ. જો હવે જો કાળી હોય તો આ રીતનો શેપ હશે એમાં, લાલ હશે તો એમાં ખાલી હાર્ટ દોરેલું હશે, ફૂલી હશે તો આ રીતે ફૂલ દોરેલું હશે અને ચોકટ હશે તો આ રીતે એક ચોરસ દોરેલો હશે. હવે જો કાળી હોય તો એનો કલર બ્લેક જ હોય, લાલ હશે તો એનો કલર રેડ હશે, ફૂલી હશે તો એનો કલર બ્લેક હશે અને ચોકટ હશે તો એનો કલર રેડ હશે. આ છે એ બ્લેક હોય, આ છે એ રેડ હોય, આ હોય બ્લેક હોય અને આ હોય રેડ હોય. હવે આ બધાના કેટલા કેટલા પેજ હોય? તો કે તેર તેર. આના પણ તેર, આના પણ તેર, અહીંયા પણ તેર અને અહીંયા પણ તેર. ડન. તો તેર ચોકું ને બાવન, તો બધાના તેર તેર પેજ. નેક્સ્ટ કે આની અંદર ત્રણ પેજ ચિત્રવાળા હોય, ચિત્રવાળા અથવા તો મુખ મુદ્રા કોણ કોણ હોય? તો કે સૌથી પહેલા ગુલામ આવે, પછી રાણી આવે અને પછી બાદશાહ આવે અથવા તો રાજા. આ બધામાં ત્રણ ત્રણ પેજ આવશે. તો દરેક પત્તાની અંદર, સોરી દરેક પ્રકારની અંદર ત્રણ ત્રણ પેજ ચિત્રવાળા હશે. ડન. હવે જો આની અંદર મહત્વનો પોઈન્ટ એક છે કે લાલની રાણી કે તો માત્ર એક જ હોય. જો અહીંયા તો એક જ. પણ જો તમને એમ કે કે લાલ રંગની રાણી, તો એક અહીંયા હોય અને એક અહીંયા પણ લાલ રંગની રાણી હોય, તો એવી રાણી કેટલી થઈ? બે. તો લાલની રાણી પસંદ કરવાનું કે તો એક, પણ લાલ રંગની પસંદ કરવાનું કે તો બે. That's all. એવી રીતે કાળીનો બાદશાહ તો એક, કાળા રંગનો બાદશાહ તો બે. તો આની ઉપરથી તમારે જોઈ લેવાનું. તો મેઇન રમત અહીંયા કમ્પ્લીટ. હવે જ્યારે પણ વર્ષનો પ્રશ્ન પૂછાય અથવા તો મહિનાનો પ્રશ્ન પૂછાય ત્યારે હું તમને એક ટ્રીક આપું છું. જો પેલી ટ્રીક છે મહિના માટેની અને બીજી ટ્રીક છે વર્ષ માટેની. તમારે ખાલી એટલું યાદ રાખવાનું, મહિનાનો પ્રશ્ન પૂછાય તો અઠ્યાવીસ લેવાના અને વર્ષનો પ્રશ્ન પૂછાય ત્રણસો ને ચોસઠ લેવાના. That's all, જવાબ તૈયાર. મહિનાનો પ્રશ્ન પૂછાય તો અઠ્યાવીસ લેવાના, વર્ષનો પ્રશ્ન પૂછાય તો ત્રણસો ને ચોસઠ લેવાના. હવે જો હવે તમને બધા મહિના ખબર હોવી જોઈએ. જાન્યુઆરીમાં તો કે એકત્રીસ દિવસ, ફેબ્રુઆરીમાં તો કે કા અઠ્યાવીસ હોય ને કા ઓગણત્રીસ હોય, માર્ચમાં તો કે એકત્રીસ દિવસ, પછી એપ્રિલમાં તો કે ત્રીસ દિવસ, મે મહિનામાં તો કે એકત્રીસ દિવસ, જૂનમાં ત્રીસ, જુલાઈમાં એકત્રીસ, ઓગસ્ટમાં એકત્રીસ, સપ્ટેમ્બરમાં ત્રીસ, ઓક્ટોબરમાં એકત્રીસ, નવેમ્બરમાં ત્રીસ અને ડિસેમ્બરમાં એકત્રીસ. બધા મહિનાની તમને ખબર પડી ગઈ કયા કયા મહિનામાં કેટલા કેટલા દિવસ હોય. એ ખાસ યાદ રાખજો કે જે આ સાતમો મહિનો અને આઠમો મહિનો એમાં ઉપરા ઉપરી એકત્રીસ દિવસ આવે છે, એટલે કોઈ એમ ન કહેતા કે ભૂલ થઈ છે. ડન, જોઈ લેવાનું, સાતમો મહિનો અને આઠમો મહિનો બેમાં એકત્રીસ એકત્રીસ દિવસ આવશે. આ વાત થઈ મહિના. પછી વર્ષ, તો વર્ષ બે પ્રકારના હોય. એક હોય બિન લીપ વર્ષ, જેનું બીજું નામ છે સામાન્ય વર્ષ. જો બિન લીપ વર્ષ આવે તો ત્રણસો ને પાસઠ દિવસ હોય, અને એક છે લીપ વર્ષ તો ત્રણસો ને છાસઠ દિવસ આવે. રેડી? હવે એક મહિનાનો પ્રશ્ન સમજાવું છું અને એક વર્ષનો પ્રશ્ન સમજાવું છું. તમારે ખાલી યાદ શું રાખવાનું છે? જો આ તમારે મિત્રો ખાલી આટલું યાદ રાખવાનું છે. કયું? જો ખાલી આ જ યાદ રાખવાનું છે, આટલું. મહિનો પૂછાય તો અઠ્યાવીસ ને વર્ષ પૂછાય તો ત્રણસો ને ચોસઠ. ચાલો હવે હું એનો પ્રશ્ન તમને સમજાવું. દાખલા તરીકે ઓગસ્ટ મહિનામાં પાંચ રવિવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય. હવે વાત શેની કરે છે? મહિનાની. તો ઓગસ્ટ મહિનાના દિવસ કેટલા? એકત્રીસ. આપણે મહિનાનો પ્રશ્ન આવે તો લેવાના કેટલા? અઠ્યાવીસ. એ બેની બાદબાકી કરી નાખો, વૈધા કેટલા? ત્રણ. છેદમાં મૂકી દેવાના સાત. આ તમારો જવાબ. That's all. ક્યાંથી આવ્યા, કેમ આવ્યા એમાં આપણે નથી પડવું. સિમ્પલ, મહિનાનો પ્રશ્ન પૂછાનો એકત્રીસ, ઓગસ્ટ મહિનો છે એટલે એકત્રીસ, આપણે લેવાના હોય અઠ્યાવીસ, બેની બાદબાકી કરી ત્રણ, છેદમાં સાત, કારણ કે અઠવાડિયામાં સાત દિવસ હોય. એવી જ રીતે સામાન્ય વર્ષમાં ત્રેપન બુધવાર આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય. અહીંયા વર્ષનો પ્રશ્ન પૂછ્યો, વર્ષ કયું છે તો કે સામાન્ય, તો કેટલા હોય? ત્રણસો ને પાસઠ. વર્ષનો પ્રશ્ન પૂછ્યો તો આપણે કેટલા લેવાના? ત્રણસો ને ચોસઠ. બેની બાદબાકી કરતા વૈધા કેટલા? એક, છેદમાં મૂકી દેવાના સાત. આ તમારો જવાબ. ક્લિયર? એકદમ શોર્ટકટ. એવી જ રીતે જો તમને એમ કહે કે લીપ વર્ષમાં ત્રેપન શુક્રવાર આવે તેની સંભાવના. તો લીપ વર્ષ છે ત્રણસો ને છાસઠ, વર્ષવાળો પ્રશ્ન છે, આપણે લેવાના ત્રણસો ચોસઠ, વૈધા બે છેદમાં સાત. That's all. આ તમારો જવાબ. હાલો, તો લીપ વર્ષ વાળું કમ્પ્લીટ, સામાન્ય વર્ષ પૂછે તો કમ્પ્લીટ, મહિનાનો પ્રશ્ન પૂછાય તો પણ કમ્પ્લીટ.